ધર્મ, અહિંસા પરમો ધર્મ. બરાબર છે, કીડી મકોડીને કંઈ મારવી નથી આપણે. અને એને વધારે પોષણ મળ્યું ગાંધીજીથી. ગાંધીજીએ આખું સ્વરાજ લીધું અહિંસાના દ્વારા. આટલી મોટી અંગ્રેજોની સલ્તનત સત્તા અને એક હાડકા, મુઠ્ઠી હાડકાવાળો માણસ એના સામે ઝઝુમે અને અંતે અંગ્રેજોને જવું પડે. તો લોકો એમ સમજ્યા કે જો અહિંસાનું કેટલું મોટું બળ છે, કેટલી મોટી શક્તિ છે. પણ હું તમને ખાસ વાત કહું છું, એ ભૂલી નહીં જવાનું કે અહિંસા ત્યારે કામ કરતી હોય છે જ્યારે એની પાછળ મોટી હિંસાનો ભય હોય ત્યારે. ગાંધીજી ઉપવાસ ઉપર ઉતરે અને લાગે કે હવે મરી જશે આ તો, અને મરી જશે તો આખો દેશ ભડકે બળશે, એટલે અંગ્રેજો ઝૂકે. તમે ઉપવાસ ઉપર ઉતરો, કોઈ આવે તો મને કહેજો, કારણ કે તમે જીવો કે મરો તો એ દેશને કંઈ થવાનું. અહિંસાની પાછળ પણ હિંસાની મોટી ભીતિ હોય તો જ અહિંસા કામ કરે. મારા એક ઓળખીતા ગાંધીવાદી સજ્જન છે, બહુ આવી વાતો બહુ કરે, બહુ. મેં કહ્યું જુનાગઢમાં કેમ અહિંસા ના ચાલી? તમને ખબર હશે, જુનાગઢના નવાબે, હા હા નવાબે નહીં, નવાબ સારો માણસ હતો પણ દીવાન એવો હતો, ભુટ્ટોનો બાપ, હાહાકાર મચાવી દીધેલો. એટલા લોકો ભાગે, એટલા ભાગ. હું ઘણી વાર કહું કે Hindu પ્રજા ભાગતી પ્રજા છે, ભાગતી પ્રજા છે. જ્યાં જુઓ ત્યાંથી ભગાડવી અને બહુ રમત વાત છે. લખ્યું છે એના ઇતિહાસમાં કે જુનાગઢમાંથી જે પ્રજા ભાગતી હતી એના છોકરાના હાથમાં કેળું હોય તો પોલીસ પડાવી લેતા હતા. કેળું નહીં, કોઈ વસ્તુ ના લઈ જવા દે, સોનું ચાંદી તો ના લઈ જવા દે. નિરાશ્રિત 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 આજુબાજુના રાજવાડાઓમાં ગાંધીજી જીવતા હતા, પણ એ અહિંસા ત્યાં ના ચાલી. અહિંસા અંગ્રેજોના સામે ચાલી, રશિયનોના સામે ના ચાલે, સ્ટાલિનના સામે ના ચાલે, હિટલરના સામે ના ચાલે, નવાબના સામે ના ચાલે. અને છેવટે પછી વલ્લભભાઈએ રસ્તો ખોળી કાઢ્યો કે જુનાગઢ તો જવા ના દેવાય, બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ જશે. અને શામળદાસ ગાંધીને ઊભા કર્યા, આરજી હુકુમતની સ્થાપના કરી ચારેય તરફથી. એ તો આખો લાંબો ઇતિહાસ છે, પણ મારે અત્યારે તમને કહેવો નથી. મારે તો આટલું જ કહેવું છે કે આ એક ખોટો કેફ છે કે અમે અહિંસાથી રાષ્ટ્રને આઝાદ કરાવ્યું, એ ખોટો કેફ છે. એ તો અંગ્રેજો હતા, જર્મનો હોત, રશિયનો હોત કે બીજા કોઈ હોત તો ના ચાલી શક્યું હોત. એવી રીતે ગોવાને પણ આપણે ક્યાં, નિઝામને કેવી રીતે લીધું? નિઝામ માટે કોઈ અહિંસા પરમો ધર્મ ના ચાલ્યો. નિઝામ માટે વલ્લભભાઈએ સેના મોકલી.
અને એનો ઇતિહાસ તો થોડોક તમને કહી દઉં, એવો છે કે નિઝામમાંથી પણ Hindu પ્રજા ભાગ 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 કરી રહી છે. કાસમ રિઝવી હતો અને કાસમ રિઝવીના અનુયાયીઓ એટલો ત્રાસ કરે, એટલો ત્રાસ કરે, એટલો ત્રાસ કરે, ભગાડી મૂકવાની પ્રજાને બહુ જલ્દી પ્રશ્નો ઉકેલી નાખે. અને એ પણ તમને કહી દઉં કે એ કાસમ રજવીને ભગાડી દેનારો પણ Hindu હતો. જ્યારે એને પકડી લેવાનો ચાન્સ આવ્યો, હૈદરાબાદને આપણે કેચ કરી લીધું અને કાસિમ ક્યાં છે, કાસિમ ક્યાં છે, તો એક મારવાડી વાણિયાએ મારવાડનો ડ્રેસ પહેરાવીને ચૂડા બુડા પહેરાવીને ભગાડી દીધેલો. પૈસો ચાહીએ પૈસો, બાકી જેનું જે થવું હોય એને ભગાડી દીધેલો. ત્યારે અહિંસા ના ચાલી, ગોવામાં ના ચાલી અને કાશ્મીરમાંય નથી ચાલતી. ચાલે છે? પંજાબમાંય ના ચાલી, આસામમાંય નથી ચાલતી. એટલે કેટલીક વાર લોકોને વૈચારિક કેફ ચડતો હોય છે અને એ કેફની અંદર એ વાસ્તવિકતાને ભૂલી જતા હોય છે. વાસ્તવિકતા એ છે કે આપણે વાસ્તવવાદી છીએ, આપણે અહિંસાવાદી નથી, આપણે હિંસાવાદી પણ નથી, પણ આપણે વાસ્તવવાદી છીએ. વાસ્તવવાદીનો અર્થ થાય છે કે જે ટાઈમે જે કરવું જરૂરી હોય એ કરવું જ જોઈએ. જો એ ટાઈમે નહીં કરો તો પછી વધારે થઈ જશે. પોલીસ જ્યારે ગોળી ચલાવે છે, એ ગોળીમાં એક બે માણસો મરી જાય, માનો એને કંઈ એને કંઈ મારવું સારું ન લાગતું હોય, પણ એની ડ્યુટી છે, એનું કર્તવ્ય છે. પણ એક બે માણસોને એ ના મારે તો હજાર માણસો મરી જશે, તો પછી હજાર માણસો મરી જશે. હું ઘણા વર્ષો પહેલાં કાશીથી દિલ્હી આવું, મારું મારા પુસ્તકમાં મેં આ પ્રકરણ લખ્યું છે, તમારી ઈચ્છા થાય તો વાંચજો, જોજો. રાતની ટ્રેન અને પેલા થ્રી ટાયરમાં સૂઈ ગયેલા. સવારે કાનપુર કે લખનઉ આવ્યું, ઊંઘ ઉડી અને હું જાગ્યો તો જોયું તો મારી છના ખાનામાં પાંચ તો મિલિટરીના સિપાહીઓ છે, પાંચ મિલિટરીના સિપાહીઓ. પછી અમે પાટિયા ઉપર બેસી ગયા, અજવાળું થયું, રેલવે સ્ટેશન આવ્યું અને પેલા છોકરા ચાય ચાય સાહેબ ચાય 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 ચાય. હું તો ચા બા પીવું નહીં, પણ પેલા પાંચે ચા ચા મગાવ્યો ને લીધી, ચાના કપ લીધા.
પેલો કે સાહેબ પૈસા દે દો, કપ દે દો. પેલા કપ તો આપ્યા પણ પૈસા ના આપે ને ગાડી ઉપડી ને છોકરું બિચારું દોડ્યા કરે, પૈસા દે દો સાહેબ, પૈસા દે દો, પૈસા દે દો. ગાડીની સ્પીડ પકડી લીધી. મેં ઝટ દઈને મારા ગજવામાં હાથ નાખ્યો ને બે, ત્યારે તો બહુ સસ્તી હતી ચા, બે રૂપિયા કાઢ્યા ને એને આપી દીધા. એટલે છોકરું મેં આ છોકરું બિચારું રહી જશે. અને આ લોકો જાણી કરીને નથી આપતા. ઘણા લોકો આવું કરે હો, જાણી કરીને ના આપે. એટલે પછી અમારી વાતચીત શરૂ થઈ. સ્વામીજી આપને ક્યોં દિયા? અરે મેં કોઈ બાત નહીં, આપકે પાસ મેં છુટ્ટે નહીં थे, मैंने दे दिया, अब ले लेंगे. પછી તો બધી વાતો નીકળી. ત્યારે ઓગણીસો બાસઠના સમયનું ચાઇનાનું યુદ્ધ થયેલું, બે મહિના જ થયેલા, અને આખો દેશ સમસમી ઉઠેલો, સમસમી ઉઠેલો. તો મેં એમને પૂછ્યું કે તમે આ યુદ્ધ વખતે ક્યાં હતા? એનો જે મુખ્ય માણસ હતો ને એ કહેતા હમ ઢોલા ચોકી પર ધ. નેફાને, એ નેફાની જે છેલ્લી ચોકી ઢોલા ચોકી, ઢોલા ચોકી પર હમ ધ. એમ કે હા, મેં કહું આ માણસ કંઈક સાચી વાત બતાવશે. તો આપ બતાઈએ આપને કિતને દુશ્મનો કો મારા? અને કે એક ભી નહીં. તો મેં કહ્યું ક્યા કારતૂસ કમ હો ગએ थे, क्या काम था, क्या था कि आपने एक भी दुश्मन नहीं मारा? मैंने कहा नहीं ऐसा नहीं था, हमारा भाई भी आपके जैसा साधु है। तो मैं जब मिलिट्री में रिक्रूट हुआ और फिर घर गया तो वो साधु हो गया था। तो वो मिला तो कहता अरे तुमने क्या किया, ये हिंसा का रास्ता ले लिया, तुम जाओगे और लोगों को मारोगे, घोर नरक में जाओगे। तो उसने मुझे बहुत फटकारा। તો મેં બી ચિંતા में પડ ગયા કે અબ ક્યાં કરેં. પછી એણે મને રસ્તો બતાવ્યો કે એવું કરજો કે જ્યારે પણ લડાઈ થાય કે કોઈ વાર ગોળી ચલાવવાનું થાય તો તારે કદી પણ માણસો ઉપર ગોળી ના ચલાવવી, આકાશમાં ચલાવવી. તો સ્વામીજી મેને તો સબ ગોલિયાં આકાશ મેં ચલાઈ. ઓહો હો હો હો, મને એટલું દુઃખ થયું, એટલું દુઃખ થયું. આને રોંગ થિંકિંગ કે રોંગ થિંકિંગ. અને હું જરા આવેશમાં ગુસ્સામાં આવી ગયો. મેં કહ્યું તું ને તારો ભાઈ બેય નરકમાં જશો. મને કે કેમ? મેં કહ્યું આકાશમાં ચલાવવા માટે સરકાર પગાર આપે છે, એ બધા ભેડિયા છે, તમે જો આકાશમાં ગોળી ચલાવો ને નીચે ઉતરી આવશે તો આ બધી સ્ત્રીઓનું થશે શું, પુરુષોનું માલ મિલકતનું થશે શું? તમને બોર્ડર ઉપર એટલા માટે મૂક્યા છે કે તમે દેશનું રક્ષણ કરો. મને કે સ્વામીજી આપકી બાત સચ્ચી હૈ, મેરે કો ભી ડંખ રહેતા થા, मेरे भाई ने गलत किया गलत किया, लेकिन समाधान नहीं हो रहा था। वो भी साधु है, आप भी साधु है। मैंने पाछो पूछे आप दोनों साधु है तो आप दोनों में इतना परिवर्तन क्यों है? મેં કહું હું બધા કરતા જુદો છું, બધા કરતા હું જુદો છું. પછી મને કે અબ મેં ક્યા કરું? મેં કહું क्या करना, अब फिर कभी लड़ाई होवे और अगर तुम मोर्चे पर हो तो दूसरे सिपाही जितने दुश्मनों को मारे उससे चार गुना मारना, तुम्हारा प्रायश्चित हो जाएगा। चार गुना सिपाहियों को, अरे दुश्मनों को मारना तो तुम्हारा प्रायश्चित हो जाएगा। मैंने कहा तो मैं नरक में नहीं, मैं नरक में नहीं स्वर्ग में जाओगे। આપણે ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, દ્વાવિમૌ પુરુષૌ લોકે, બે પુરુષોને જોવા માટે સૂર્ય ઊભો થઈ જાય છે. રથવાળાને કહે થોડી વાર ઊભા રાખ, મારે આ દ્રશ્ય જોવું. રણે ચાભી હતા સુર, જે રણમાં સામી છાતીએ લડતા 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 ધડ ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એને જોવા માટે સૂર્ય ઊભો રહી જાય છે. ઊભો રહે, મારે આ દ્રશ્ય જોવું છે. મારા એક ઓળખીતા સજ્જન છે સેવંતીલાલ, મેં એને આ વાત સંભળાવી તો મને કે સ્વામીજી તમે સારું કર્યું, એ એ માણસ છે તો જે કરે એ ખરું, પણ તમે એને આ રસ્તો બતાવ્યો તો હવે તમે નરકમાં જશો. મને તો મેં કહ્યું એક વાર નહીં, બે વાર નહીં, સો વાર નરકમાં જવા તૈયાર છું, જો મારા દેશને ઊની આંચ ના આવતી હોય તો. મને મારા નરકની કોઈ ચિંતા નથી. હવે તમે કલ્પના કરો કે આ રિયલ થિંકિંગ છે કે રોંગ થિંકિંગ છે. અહીંયા સુરતમાં દર વર્ષે આ વરાછા રોડ ઉપર જ શહીદોને સન્માન કરવામાં આવે છે. એક બે વાર હું આવેલો છું. એક માણસ બોર્ડર ઉપર જઈને લડતો હોય, એને બાળ બચ્ચા શું ન હોય, તમારી જેવી લાગણીઓ. એક દિવસ જાઉં ને, મારો બાબો શું કરતો હશે, ફલાણું શું, ઘેર જવું છે, ઘેર જવું છે, ઘેર જવું છે. પેલો તો છ છ બાર બાર મહિનાથી ત્યાં પડ્યો, નથી ખાવાનું ઠેકાણું, નથી ઊંઘવાનું ઠેકાણું. કોઈ વાર તમે કલ્પના કરી જોઈ છે? હું કાશીમાં રહું અને સાંજે એક સજ્જન, એક ભાઈ આવ્યા.
બિહારથી. આવીને મને કે સ્વામીજી મારે સંન્યાસ લેવો છે, મારે સંન્યાસ લેવો છે. મેં કહું છો હમણાં બેસ પછી વાત, હુજા. કારણ કે ઉભરામાં આવેલો છે, એને પત્ની છે, એને બાળકો છે, અને ઘરમાં કંઈક ઝઘડો થયો છે. અને હું તમને ખાસ વાત કહું છું, પહેલાં સ્ત્રીઓને ઝઘડો થાય તો એના પિયર જતી રહે, જતી ને સામે જ હોય, પહેલાં બે ચાર પાંચ ગૌ ઉપર જ એનું પિયર હોય એટલે જતી રહે. તો તમે પુરુષો પણ ઝઘડો થાય તો એક પિયર રાખજો, કારણ કે તમારે જવાની એકાદ જગ્યા તો જુએ જ ને. એકાદ કોઈ આશ્રમ જેવું હોય ને તો બે ચાર પાંચ દિવસ. અને આમ આ ભગવાને મગજ એવું બનાવેલું છે કે જ્યાં બે ચાર પાંચ દિવસ થાય એટલે બધું ઠંડુ થઈ જાય. એ તો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ થયા અને પાંચમા દિવસે રાત્રે હું બેઠેલો ખુરશી ઉપર ને મારી પાસે આવ્યો. આવીને મને કહે છે, સરકાર હમરા મન નહીં ખે લગલા. ત્યાં સરકાર કે મોટા માણસને, સરકાર હમરા મન નહીં ખે લગલા, મારું મન અહીં લાગતું તો તને કોણે બોલાવ્યો હતો? તો મેં કહ્યું તમારું મન ક્યાં લાગે છે? કે હમારી પતો હું કા કરત બા, મારી ઘરવાળી શું કરતી હશે એમ, મારો પેલો નાનો છોકરો છે એ શું કરતો હશે. જો આ ઈશ્વરની રચના છે. તમે તારી શું ઈચ્છા છે? મને કે મારે ઘરે જવાની ઈચ્છા છે. મેં કહ્યું બહુ સારું છે, તું જલ્દી ઘર ભેગો. કોઈ રમત વાત નથી, કોઈ કોઈ સામાન્ય બાબત નથી. અને પેલો છે ત્યાંથી પાછો નથી પડતો. એટલે મને કે તમે નરકે જશો. મેં કહું હું નરકે જઉં? મને તો હું આપણે તો નરકે જવા જ જન્મ્યા છીએ, બાકી બધાને સ્વર્ગે જવા દો, બધાને સ્વર્ગે જવા દો. તો આ રોંગ થિંકિંગ છે, અને રોંગ થિંકિંગ છે એ તમારું પતન કરાવે. ભૂલથી થાય એ તો ક્ષણિક થોડાક ટાઈમ માટે હોય, પણ આખું મગજ જ બગાડી નાખ્યું છે તો મગજ બગાડી નાખ્યું હશે તો તમારું પતન થવાનું જ છે.